જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને ઉગ્ર વિરોધ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નોંધાવાયો વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પૂતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો. સરકાર દ્વારા અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. લોકોએ આતંકવાદ સામે રોષ ઠાલવ્યો છે. પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ કરવામાં આવ્યો છે. પૂતળા દહન કરી બેનરો સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ સહિત નાગરિકોની માંગ છે.
સુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડની પ્રમુખની જવાબદારી છે. પહેલગામ કાશ્મીરની અંદર જે હિન્દુ ઉપર હુમલો થયેલો છે તેને તે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા અને જે આતંકવાદીઓનો સ્કેચ જાહેર થયો છે એ આતંકવાદીઓના પુતળા દહન કરવાનો આજે ધોરાજીની અંદર કાર્યક્રમ ગેલેક્સી ચોક ખાતે રાખવામાં આવેલો હતો.
શું કહેશો આ બાબતે, જે ઘટના બની છે એ બાબતે?
આ બહુ દુઃખદ ઘટના છે. ખરેખર આની આપણે કલ્પના પણ ના કરી શકીએ, પણ વિચારીએ આપણે કે ધર્મ પૂછી અને ગોળી મારવામાં આવી છે એ ખરેખર એક બહુ દુઃખદાયક ઘટનાઓ છે.
હિન્દુ તરીકે તમે શું કહેશો આ બાબતે?
હિન્દુ તરીકે અમે એટલું કહીએ છીએ કે આ કૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ, જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા મોદી સાહેબ અને આપણી ત્રણેય.
ફિરોઝ જુણેજા, ધોરાજી.